બોટાદમાં પરિસ્થિતિ એકાએક બેકાબુ બને છે, પોલીસના વાહનોને નુકસાન થાય છે, તેમના પર પથ્થરમારો થાય છે અને હવે આ ઘટનાને લઈને પોલીસે એક પછી એક આરોપીઓને ઉઠાવવાની શરૂઆત કરી છે અને બોટાદના પોલીસવાળાનું આ મામલે નિવેદન પણ સામે આવ્યું છે, જેમાં ઘટના કેવી રીતે ઉપસ્થિત થઈ અને કેટલા પોલીસ કર્મચારીઓને ઈજા થઈ છે તે મામલે તેમણે વાત કરી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. બોટાદમાં જે પ્રકારે એપીએમસીમાં ખેડૂતોના કડદાનો મામલો ચાલી રહ્યો છે, મામલો ઉઠાવે છે આમ આદમી પાર્ટીના નેતા Raju Karpada અને બોટાદથી 5 કિલોમીટર દૂર આ હળદળ ગામ છે, તેમાં આજે તે ખેડૂત મહાપંચાયત છે તે યોજવાની જાહેરાત કરે છે. આમ આદમી પાર્ટીના નેતાઓ બોટાદ પહોંચી રહ્યા હતા તે પહેલા જ પોલીસ છે તે કેટલાક નેતાઓને નજરકેદ કરે છે અને કેટલાક નેતાઓની રસ્તામાંથી અટકાયત પણ કરે છે, પરંતુ બોટાદના આ હળદળ ગામમાં પહોંચી જાય છે Raju Karpada અને એકાએક ટોળું છે તે ઉશ્કેરાઈ જાય છે, પોલીસ પર પથ્થરમારો કરે છે, પોલીસ ટીયર ગેસના સેલ છોડે છે, ત્યાર પછી લાઠીચાર્જની પણ ઘટના બને છે અને ઉશ્કેરાયેલું ટોળું છે તે પોલીસ પર હુમલો કરતા 3 પોલીસ કર્મચારી ઈજાગ્રસ્ત થાય છે, પોલીસનું વાહન છે તેને પલટાઈ મારે છે અને પરિસ્થિતિ બેકાબુ બનતા પોલીસના ધાડે ધાડા ઉતરી જાય છે. આ સમગ્ર ઘટના કેવી રીતે બની તે મામલે બોટાદના પોલીસવાળાનું નિવેદન સામે આવ્યું છે.
આજ રોજ હળદર ગામમાં આ જે ગેરકાયદેસર મહાપંચાયતનું જે એલાન કર્યું હતું એ સંદર્ભે અમુક લોકો અહીંયા ભેગા થયા હતા, એટલે પોલીસ એમને ડિટેન કરવા માટે અને ગેરકાયદેસર મંડળી જે લોકોએ બનાવી હતી એને વિખેરવા માટે આવી તો એ લોકોએ પોલીસ ઉપર પથ્થરમારું ચાલુ કરી દીધું અને પોલીસની ગાડીમાં પણ નુકસાન કરી અને ગાડી પલટી મારી. પછી પોલીસે એ લોકોને વાર્નિંગ આપી કે તમે અહીંયાથી નીકળો અને આ આવું નહીં કરવાનો. તો પછી પોલીસ ઉપર પથ્થરમારા કર્યા તો પોલીસે એમના ઉપર બલ, જે જરૂરી બલ છે, ગેસ ગન અને ગેસ ટીયર સેલ્સનો પ્રયોગ કરીને અને એ ટોળાને વિખેર્યા અને પછી હાલ પરિસ્થિતિ કાબૂમાં છે અને બધી શાંતિ છે.
સાહેબ, અંદાજે કેટલા લોકોની અટકાયત થઈ છે?
અત્યારે એક્ઝેક્ટ આંકડો નહીં, પર અહીંયાથી જે લોકો મંડળીમાં હતા એ લોકોની અટકાયત કરી છે, એમાં 20 લોકો હશે.
સાહેબ, એમાં આમ આદમી પાર્ટીના કોઈ મહત્વના નેતાની કોઈની અટકાયત થઈ છે?
સર, આમાં જે આયોજક હતા સભામાં, એમાં કોઈ નેતાઓની અટકાયત થઈ છે ખરી, જે સભા લોકો જેમણે કરી હતી?
એ અત્યારે વેરીફાઈ કરવામાં આવશે, પછી આપણે કહેવામાં આવશે.
સર, આમાં કોઈ પોલીસ કર્મીઓને કે અધિકારીઓને ઈજા પહોંચી એવા સમાચાર?
એમાં લગભગ 3 પોલીસ કર્મીઓની ઈજા થઈ છે અને એમને ગંભીર માથામાં ઈજા થઈ છે, તો એમાં ગુના દાખલ કરવામાં આવશે. એ જે એમને એ લોકોએ જે પોલીસ ઉપર જે આવી રીતે હમલા કરવામાં આવ્યું છે અને જેનાથી મોત નીપજી શકે એવા પથ્થરો એને તૈયારી કરીને કરવામાં આવ્યું છે, તો એમાં આપણે ગુના દાખલ કરીશું અને બધા આરોપીઓને પકડીશું.
સર, લોકલ આઈબી તરફથી કોઈ ઇનપુટ હતા આવી કે સભા થઈ રહી છે, આટલી મોટી માત્રામાં લોકો ભેગા થઈ રહ્યા છે, એ પ્રકારનું કોઈ આઈબી તમને મળ્યું હતું ખરા અહીં?
રજુભાઈ, તમે નીચે રાખો ને યાર, બધાને આવશે.
એ તો અત્યારે જ સભા થઈ છે, એટલે એ અમે ખબર હતી એટલે જ આપણે એમને વિખેરવા માટે આવ્યા.
આમ જે પ્રકારે આમ આદમી પાર્ટી આજે બોટાદના હળદરમાં ખેડૂત મહાપંચાયતની જાહેરાત કરી તેના મામલે 20 ખેડૂતો છે તેમની અટકાયત પોલીસે કરી દીધી છે. આમ આદમી પાર્ટીના નેતાઓ અત્યારે ત્યાંથી ફરાર થઈ ગયા છે. તપાસનો ધમધમાટ ચાલી રહ્યો છે અને હવે બોટાદના એસપીએ પણ કહ્યું છે કે જે પ્રકારે પોલીસ પર હુમલો થયો છે તે મામલે ગુનો પણ દાખલ થશે અને જરૂરી જે વ્યક્તિઓ છે તેમની શોધખોળ આદરી તેમની ધરપકડ પણ થશે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.